તમારું ખેતર છે?
તો કોઈ તારું છે?
ના, અમારું નહીં.
તારે આ રહ્યું ખેતર મારું છે.
એવું છે એમ?
ઓવે, અને હેધણું જેથી કાઢ્યું કે કાઢ્યું?
કાઢ્યું પડી તો અમે હથડા લેવા આયા હતા. હવે આ આટલું હથડું કાઢ્યું એમાં શું આવું કરો છો?
અરે અમારે પણ તમને હેધણો આલે ને, પણ અમારે ભીખ માંગવાની?
ના ના, તમારે કેટલે હથડા છે લ્યા?
આજે
હે કપૂરભાઈ, કેવડી વાડ છે લ્યા?
શિયાળામાં જોવે હેધણું, જેમ કેવું તમારે જોવે છે ને એવું અમારે જોવે.
શિયાળામાં જોવે. હા, ના ના કપૂરભાઈ,
એ તો અહીંયા કે આપણા ઘેરથી આવીને લઈ જાય.
અમાર ઘેરથી લઈ જતો રહે એવું હતો.
તમે શું લેવા તાર કહેતી આ મારા વાડી તું હેધણો લઈ જાય છે?
ના ના, અમાર ઘેરથી આવું લઈ જતો રહે એક ડેકું.
ના ના ના, તારા ઘેર દેખાવ તો હોય, મારા વાડી શું લેવા તું લેવા આવે?
એટલે અમે તો ઘણા ભેળા કર્યા છીએ.
શું કર્યો તો હોય શું લેવા આયા તમે વાડી વાડી?
હું તો કીધું હવે એક હાથું કીધું દેખાડું છે, કીધું લઈ જરું.
ના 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 ના, મેળ ના આવે. અરે
એટલે
હે ચમ ચમ આડ્યો આડ્યો ચમ ચોથી આયા તમે?
એટલે અમે તો આયા હતા આ ભાગમાંથી, ગોમોમાંથી, આ ગોમોમાંથી આયા છે.
હે ગોમ આવ્યા કે મારું ક્ષેત્ર જ ના, મારી વાડી જ નજરે આવી તને, બીજી કોઈ વાડી તને આવી જ ના.
ના ના, થોડું સારું પડ્યું હતું, અમે કીધું લેવાનું.
ઓ કાકા, એ કથનાર નથી મારો.
લે ગપોર આય કે લ્યા.
આ મને આલા બતાય કે મને મારે. આ શું એ કથનાર મારો આ યતનો.
આ મારી વાડીથી હેધણું કાઢીને તમે બે
અરે એને મારો એને જોતું જ
પણ અમારે ઘેરથી આવા પોસ્ટ લઈ જાજો રે.
લડો છો. ઓય એમ નહીં, ઓય ઓય તમે ભાગ પાડો છો. મારા ક્ષેત્રમાંથી હેધણું કાઢીને ઓય ઓય તમે મારા ઓય વાડીને વાડી તમે ભાગ પાડો છો.
પણ અમારે ઘેરથી પોસ્ટ લઈ જાજો રે. આવા ડેકા તમારે ઘણાય પડ્યા.
તમે તારા ઘેરે પોચ ડેકો પડ્યો હોય તો મારી વાડીથી શું લેવા વાડ્યો?
આ તો હોદના બે એટલે બાળવા કોમ આવે.
હોજના તો ઈ તારા ભેળા કરે ઈ બાબા કેટલા પડે પડ્યો?
એ ના બાળવાની મજા આવે. આજે
ચમ
મારો બે.
બાળવા
ના આવે?
આ તો આ તો મને શું કે ખબર છે, એ આટલું કે મારે એકલા જોવે કે તને ના આલું.
વાડીનો આ ડેકો બાળવાની મજા આવે એમ.
આરે મને એમ કે મારો બેટો
હવે તનિયા નહીં મળે કે તનિયા નહીં મળે? આ તો મારું હેધણું છે. અને પેલા વાડી પેલો પેલા ભાજીને કાઢ્યું છે બારી,
પણ આ લોકો
લે લે હવે તું હેતડું લે.
અને આ મારું શેડું પાડી દે તો ખબર નહીં પડતી.
પણ આટલા હેતનાર શું મારો?
હે હેધણું ચમ આટલું હેધણું છે?
હવે તમારે કઈ ઘણા પડ્યા છે.
આલ્યા તો બેનસે લેવા દો, વેસા તો લેવા દો, ખબર પડે કે આ કેટલો છે એમ.
વેસાતા ચો અમે લાયા છે, અમને ખબર હોય
તો પછી તો પછી મારી વાડી તો મારી વાડી તમને મળી એમ કહું છું.
પણ એ
તમે બીજા આ બીજે ચો આટલો આખો મલક પડ્યો છે કે બીજો આવું તું કે
પણ આ ડેકો સારું દેખાણું ઉપાડે એવું એમ.
તારી
હારું ડેકો હજી ઘણાય પડ્યા મારે એવા ને એવા તો.
તો આલો અમે લઈ જરા, અમે લઈ જા ઉવે જ તારી
હે આ ચાલવા બદલે કાપે છે. ચોથી આવ્યો છે હે તો એ મકાન એ મકાન રફુ રફુ થઈ જાઓ.
આમાં કાઠી આમાં કાઠી
હેટ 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 મેલ આપણો મેલ આપણો મેલ હેટ.
પણ આમ જવા છે મારે. અલે મારથી હેડ
ઓકે, મારા ઓછા ચોચા છે કે હેડે આવેલા છે. આ વાડના આખો શેડો પાડે પર હતી. બુરવા બુરવા ચો વાટે કયું જોઈ આવે જ ના. અને મારા આપણા હોમેથી કાઢી જાય છે.
હેડ ને ફટાફટ કોક પેલા કાકો વળી આવશે મારશે.
પેલો આવશે ચેડી હમણે તારી ઓય
અમે તો બે ચાર તો વેટાડી ગયું.
કેમ આમ
એટલે
આ ઉપર કે આ ગૌરવ આવી છે આપડા ગોમનું.
હા બોલો બોલો
કેમ આમ ઘાવો ઘા તમે આમ સ્પીડમાં રોડ તોડી નાખો હેડો
ક્યાં છે ગપુર, ક્યાં છે તું?
આ પેલા અમે પેલા કાકાને વેડી હેતનું કાઢ્યું હતું કે આ પેલા અમને બે ચાર વન વેટાડી, બે ચાર મન વેટાડી.
છે કાકો?
એટલે તાર લાલ લાલ ટોમેટા જેવા છે આ તમે.
તો એટલે કહું અમે હવે ઘરે હેડ્યા છે.
એવું લ્યા, લાલ લાલ દેખાય લ્યા.
ટોમેટા જેવા છે તમે
એવું
કોઈ કોઈ આ તો રડો,
તો
હે લાલ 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 દેખાય લ્યા.
આ તો રડો, કોઈ નહીં દેખાય એટલે હું બટાડી નાખું.
આપડે ગોમો હડે એટલે મારા બેટા બધા કહે કે મારા બેટા માર ખાઈને આયા.
આ કોઈ કે આપણે મારા વાંધો
એટલે હેચા કાકા તમારે માર્યા.
આ રહ્યા હોય હજી હેતનું તો હજી નહીં લઈ ગયા.
હેડો કાકા પાન.
પણ તારા જ્યાં ચાર આવશે ને તો તમને ફેટા આવશે એકલા.
ઓએ તમને મારશી બસ એમ.
અલા હો મારતા તમારે માર્યા કે
હા, આમાં
હા
હું બેઠો છું ને.
એવું એમ.
તમે
હો હેડો.
હડો તો હડો.
જ્યાં ચાર આવશે ને તો તમને મહી નાખશી જા.
અલા કાકા મારો તો ખબર નહીં મારી.
હા ઓય
તમે અમને વળી માર ખવડાવજો.
એટલે આ મું ના ખવડાવું મેં ચિયો છે આવો.
જો અમન માર ખવડાવી ને તમે તમે ઓઠે વળી મારશે પાછા.
ઓય
આ પહેલથી કહો તમને અમે.
આમાં તો લ્યા થાપો મારી.
આ મોટે શેરો જો અમન મરાય ને તો તમારી વાત છે.
હા રાખ લ્યા.
આ રહ્યા ને આર્યા કાકો હતા.
ઓ
શું
આ ઓમ બેન છે મારા તમે?
હે ક્યારે માર્યા?
હા આ લાલ લાલ ટોમેટા જેવા થઈ ગયા બે જણા.
એ તો હારો કેવડા બોજા નહીં પરા.
ચમ શું થયું?
હે એ પૂછું તું કે એને કીધું હોય તમને કોઈ?
શું
કીધું તું
શું કીધું તું?
કીધું નતું એ રહ્યું.
ઓવે કે કે અમે પેલા કાકા વાળી અમે હાથનું કાઢ્યું હતું.
શું કીધું તું? હા
આ તો પછી મને કીધું આ તમે રસ્તા હા ભૂ હા ભૂ થતા જતા હતા તો મને ખબર પડી. મેં હેડો કીધું કાકા પાસે
અલ્યા હજી તો હાફું થતા હતા, હજી તો પોણિયા ના માગો દીરાઈ.
તમારે આવું ના કરાય ને.
કેમ ના કરાય?
આ હેથરા પર લેવાનું મારા થોડી.
એટલે યાત્રા કોઈ તો એના બદલે કોઈ મેં કાપા છે
અલા હવે હેથરા મારા ઘેરે હડી છે.
તો હાલો ભોર ભરીને પોકાડો મારે ઘેર.
ચાર ચેટલા ટોળા જોયું એમ કે
હે ખાલી એક ભોર પોકાડો.
બાપડે મારી માં ધમકે નો છે બે જણા છોકરાને ના મારો ના વિતર.
એ તો મારવા પડે તારે. એ તો જો આજ આજ દા તો કાલ ફેર આવે.
અલા આ લાકડામાં ઘરે આમ હડી હડી ઉજે કોઈ હજુ ઉજે.
તો જો ઉધઈ ખાતી હોય ને તો આ બે હાલો, એને નહીં
અલા તમે મન ના કહો, હું તમે હથના આવ્યો શિયાળાના બાળવા માટે
પણ અમારે તો હારું હેતનું જોવે. હા,
સારું.
ગમે કિંમત ઉપર અમે હાથનું લઈ જા હાર્યા.
યાદણું નહીં આલું હું,
અલા મારો તો મારી નાખશું યાદનું લઈ જા અમે તાર.
યાદણું તમે નહીં આલું તો તમે ત્રણ ભેળા મારી ખાઓ.
આપણે ત્રણે જ મારવાનો જ કરીએ.
આ જોજો,
અલા શું કા મારવા હું નહીં બેઠો?
ભલે બેઠા હોય યાદણું હું નહીં આલું. યાદણું તો મારું છે કે ચો તમારું છે?
આ યથડું આપણે જોવે જોવે ને જોવે.
જોવે છે ને તમારે?
હા, અમારે જોવે હાર્યું હેતનું.
આમાં આવો તમે. હું કાકાને પકડી રાખું અને તમે હાથનું ઉડી હેડો.
એવું એમ.
અને જો પણ છોડતો ને કે ચાર પાંચ પાંચ જો વધારે છોડી ને તો તને પેલી ભાગમાં જઈને વધારે મારશે પાછો.
ઓય ફેર મારશે ને તો હમણે.
એટલે હું બેઠો છું કે
છોડતો નહીં પાછો.
હા
હું કેમ
એમ કહું કે આવો કે આવા રોમ રોમ કરે એમ કીધું ખાલી.
એ હાથનું તમારા હાથના ઉપર નજર છે કે
હવે ઓને
હા હા,
હા ઓવે
હાથનું જોવે ને તમારે?
લે ઉઠો.
લે ઉડી હેડો તમે ઉડી હેડો.
તારી ઓમેડ ઓમેડ.
એ બે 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 રોબિલા એ
અરે આવી તો ઉપાડી નહીં જતો.
જા માબડા યાદણા
ઉડો ઉડો ઉડો
ઉપાડી જતા.
એ છોડ દે, છોડ લે તાલિયા ભેળો બોજો પર પેલા લેબડે
ઉડો તમે તમે આવો ચેન્જ જોડી.
છોડ દે. મારા બધા યાદણું લઈ જાય છે મારું.
અરે ઉપડાઈ ગઈ.
અરે બેટા તો કા યાત્રા વાળો ને યાત્રા તો કા વાડીથી બહાર ગોઠતા નથી. અરે પેલો છોકરો હજી ના આવ્યો. અરે મારા બેટા ત્રણ ત્રણ ભેળા છે ગોઠતા નથી. અરે હારું છે મૂકો વાસી કે બીજું કોઈ લાવ્યું નહીં. હા બેટા જો કા લાજાને ભાજાને પકડીને લઈને ઉડી હે જા ના જાણે એના બાપ દસી છે હોય કાપવામાં. હા બેટા હાસડી નો છો. હા અબારે હેલા તો હેલા તો ટોટિયા થાતા ના રાખો એકના. અને હેલા તો આ યાત્રા માથે જ બધો નરવી ચીડિયું ને રીતે આખી બધી સો ચીડિયું ખાઈ જતી જે આ આ રાજ યાત્રા બધો
ઓ ભાઈ, તમે એકલા એકલા બોલો છો?
લ્યા આ યાત્રણું છે ને પેલે માર વાડે કાઢ્યો બરાબર.
હા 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 બસ.
જે મેં માર્યા મારા આપડા જાતા રહ્યા
હા, એવા તો ક્યાં હતા તમારા વાડી અથડા કાઢી ગયા,
જાતા રહ્યા અને બીજા બીજાને બોલાઈને આયા.
બીજા બોલે ને.
હવે ફેર હતો મેં માર્યા માર્યા પણ બીજો હતો ને મારો મને બાસમાં ગાલ્યો પરો બાસમાં ગાલીને મારા આપડે લઈને ઉડી જાય રહી ફેર.
હા, એટલે આ તો પમાવા ના હોય.
અરે ભમાયા આટલા આટલા આવતો ફેર પાડ્યો હેતણું અને ભમાયા બીજા ઉડીને
આ અથડા હારું એમ કરે છે હીરા
હેતણા. અલ્યા તમે જુઓ તો ખરા, આ જો મારા વાડી કેવી કોઈ રાખ્યું છે નર્વસ શેડો પાડ્યો છે સો ટકા.
વાડી આરા જ અથડા લઈ જતા હશે લાગે એવું.
અલ્યા હું તો બુરિયામ થાચો અને ઓર રાખ્યા મેં થાચો કેટલી કે ઓર રાખવી મારે તો જો રાતના ભૂંડરા આવે પછી મોડે પેલી ગાયો વળે મોય હે રોજડા આવે.
એવું છે એમ, એવું છે એમ. તો તો તમારે તો સાચી વાત,
હવે મારે ઘઉં વાયેલા છે ખાઈ જોય તો
સાચી વાત. તો હવે અથડા વાળાને તમારે કોઈક કરવું પડશે.
શું કરવું? આ જો કે આટલે આટલે આટલા આટલા વકાલે મારા બધા મન ગોઠતા નથી.
આ તો આટલે જ ઉપાડી ઉડતા નતા હીરા, અથડું તણી પાસે તો ઉડી જતા.
હતા ઈ રહ્યા હતા તારી. હા એ તો મને પકડી જશો.
એટલે હા,
હવે શું કરવું કહો તમે કહો.
હવે હું તો શું કહું કહો.
કેમ તમે આમ મોટી મોટી વાતો કરતા હો છો કે હું ઓમ ને હું ઓમ ને આટલી મદદ કરો ખબર પડે તમને.
એટલે પણ યાર પણ હતા કેટલા જણા તમને ગોઠ્યા ના?
એ ત્રણ જણા હતા ના ગોઠ્યા.
તો તમે ત્રણ જણા ના ગોઠ્યા
એક જણા હતા મારા મને પકડ્યો પરો. હવે શું કરું? અને પેલા લઈને ઉડી ગયા તારે
એવું છે એમ. તો અરે અથડું લેવા તો આવશે નહીં.
હવે તો મને ખબર નહીં પણ હવે તમે આગળ જો વાર કદાચ ભેળા થાય તો જો જ આવતા તમારે
અમારે તો ગોમો ઓટો મારા જ આવું છું.
ગામમાં જ આવતા એમ તો થોડી મદદ કરશો
હા, હવે મદદ તો ચો ના છે, હેડો.
તો પેલા મને મેલવરાવાનું.
હવે હેડો તારે.
છોકરો આવે તો બધા બે જણા લઈ જપરું.
હા, ચો ના છે, હેડો. બહુ વજન છો
હા ભારે છે
મારા બેટા, ચો ઉડ્યા હશે લઈને.
જબર ઉડ્યા હતા. હવે એ તો મોટિયાર હવે આવે ઘંટા એ હારે ચો ઉડી કા.
આ મારો બનાસકોઠો આ.